મિત્રો, કહેવાય છે ને કે એક મનુષ્ય બીજા મનુષ્યને મદદ કરશે ને તેને કામમાં આવશે ને તો ભગવાન તમારે શોધવા જવાની જરૂર નથી, ભગવાન તમને આપ મેળે પણ મળી જવાના છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નાસ્તિકની કે જે નાસ્તિક વ્યક્તિ ભગવાનમાં બિલકુલ માનતા નહોતા. પોતે તો ભગવાનની પૂજાપાઠ કરે નહીં, પરંતુ અન્ય કોઈ પણ શ્રદ્ધા રાખે અથવા તો ભગવાનને માને તો આખી દુનિયાને કાયમ કહેતા રહે કે શું તમે ભગવાનને જોયા છે? શું ભગવાનને તમે અનુભવ્યા છે? તો તમે કઈ રીતે ભગવાનને માની શકો છો? આપણે આપણા જે કાર્યો છે એ જાતે જ કરવા પડે છે. ભગવાન આપણને કાર્યો કરવા માટે મદદ કરતા નથી, એટલે ભગવાન જેવું દુનિયામાં કંઈ છે જ નહીં, ભગવાન એને માનવાની જરૂર નથી. આ રીતે પોતે તો નાસ્તિક હતો, પણ દુનિયાને પણ તે આવી રીતે કહી શકાય કે નકારાત્મક વિચારો ફેલાવતો હતો. મિત્રો, એક વખત થાય છે એવું કે એક એ વ્યક્તિ ટુ વ્હીલર સાધન લઈને રસ્તામાં જતી હોય છે અને રસ્તામાં જતાં જતાં તેને એક્સિડન્ટ થઈ જાય છે અને ટુ વ્હીલર સાધન લઈને તે પડી જાય છે અને ઘણું બધું લોહી પણ વહેવા લાગે છે. હવે એ વ્યક્તિને એક્સિડન્ટ થાય છે તે ત્યાંથી પસાર થતી અનેક વ્યક્તિઓ હોય છે, પરંતુ તેને ઊભો પણ કરતા નથી, દવાખાને પણ લઈ જતા નથી. પરંતુ ઉપરથી લોકો, મિત્રો કહી શકાય ને કે કળિયુગનો જમાનો છે, લોકો ફોટા પાડતા હતા, સેલ્ફી લેતા હતા અને તેના વિડીયો પણ ઉતારતા હતા, પરંતુ તેની મદદ માટે કોઈ ન આવ્યું. ધીમે ધીમે તેનું લોહી વહેવા લાગ્યું અને થોડો બેભાન જેવો પણ થવાની તૈયારીમાં જ હતો. તેને થયું કે મારા પિતાજી એ ગણપતિને માનતા હતા, તો લાવ આજે ગણેશજીને યાદ કરું અને ગણેશજી મારી મદદે આવે છે કે નહીં જોઉં. તેણે ભગવાન ગણેશજીને યાદ કર્યા કે હે ભગવાન, આજે હું તકલીફમાં છું, મારી મદદ કરજો. બસ એટલું જ બોલીને ધીમે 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 કરતો કરતો તે બેભાન થઈ જાય છે. બસ તેની ભગવાનની આ એક જ પુકાર અને પાંચ જ મિનિટમાં ત્યાંથી એક શાકભાજીવાળો પસાર થાય છે અને આજે એક્સિડન્ટ થયેલી વ્યક્તિને જુએ છે. એ વ્યક્તિને ધીમે ધીમે ઊભી કરે છે અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને તેની સારવાર પણ શરૂ થઈ જાય છે. એ શાકભાજીવાળાએ યેને કેને પ્રકારે તેમના સંબંધીનો અને તેમના કુટુંબીજનોનો ફોન નંબર મેળવ્યો અને તેમને ફોન કરીને જણાવ્યું કે તમારા પરિચિત આ રીતે દવાખાનામાં દાખલ છે, તેમને એક્સિડન્ટ થયો છે, અત્યારે તમે આવી જાઓ અને હું અહીંયાથી નીકળું છું, મારી ફરજ પૂરી થઈ. તેમના સગાવાલા કહે છે કે ભાઈ, પાંચ મિનિટ તમે રોકાઈ જાઓ, અમે આવી જ રહ્યા છે. ફટાફટ તેમના પરિચિતો આવી જાય છે અને એ શાકભાજીવાળાનો આભાર માને છે અને પેલા જે એક્સિડન્ટ થયેલા વ્યક્તિની સારવાર પણ ચાલુ થઈ જાય છે. જે તેમના પરિચિતો હોય છે કે ભાઈ, તમારો શાકભાજી તો વેચો છો, પરંતુ તમારું નામ જણાવો અને સરનામું જણાવો.
પેલા વ્યક્તિ કહે છે કે મારું નામ છે ગણેશભાઈ અને મારું સરનામું આ રહ્યું. સરનામું તે કાગળમાં લખીને ત્યાંથી ચાલ્યો જાય છે કે મારે શાકભાજી વેચવાનું મોડું થાય છે, હું હવે જાઉં છું. એમના પરિચિતો કહે છે, જતાં જતાં એક વાત યાદ રાખજો કે તમારો ખૂબ ખૂબ આભાર અને આ જે વ્યક્તિ છે એ સારી થશે ને પછી તમારા ઘરે મળવા માટે આવશે અને તમારો આભાર પણ માનશે. એમ કરીને શાકભાજીવાળો ત્યાંથી નીકળી જાય છે. પરિચિતો તેની સારવાર માટે લાગી જાય છે. અઠવાડિયા પછી એ જે એક્સિડન્ટ થયેલી વ્યક્તિ હોય છે એ તંદુરસ્ત થઈ જાય છે, તેની તબિયત પણ સારી થઈ જાય છે અને રજા એને દવાખાનામાંથી આપવાની તૈયારી હોય છે ત્યારે તે ડૉક્ટરોને કહે છે, નર્સને કહે છે કે જોયું ને, દુનિયામાં ભગવાન જેવું કંઈ છે જ નહીં. મેં ભગવાનને યાદ કર્યા, ભગવાન મારી મદદે ન આવ્યા, પરંતુ શાકભાજીવાળો ત્યાંથી પસાર થતો હશે અને એણે મને સારવાર માટે અહીંયા લઈ આવ્યો, એટલે ભગવાન જેવું દુનિયામાં છે જ નહીં. આ રીતે પોતાની નાસ્તિકતા હજુ પણ કાયમ હતી. હવે તેના સગા સંબંધીઓએ કહ્યું કે ભાઈ, તું હવે સાજો થઈ ગયો છું, પેલે શાકભાજી વાળી વ્યક્તિનું નામ અને સરનામું આપણી પાસે છે, ચાલો આપણે તેનો આભાર વ્યક્ત કરવા માટે તેના ઘરે જઈએ. સરનામું લઈને આખું ફેમિલી એ જગ્યાએ પહોંચી જાય છે અને એ જગ્યા શહેરથી થોડી ઘણી બધી દૂર હોય છે અને તેની આસપાસ પણ કશું હોતું નથી. સરનામા ઉપર પહોંચી તો જાય છે, પણ સરનામું આપ્યું હોય છે એ જગ્યાએ કોઈ મકાન કે ઘર હોતું નથી, પરંતુ એક વિશાળ મંદિર હોય છે. મંદિરની બહાર પૂજારી બેઠા હોય છે અને પેલી જે નાસ્તિક વ્યક્તિ હોય છે પૂજારીને કહ્યું કે પૂજારીજી, અહીંયા આજુબાજુ મકાન નથી, આ સરનામું અમને આ જગ્યાનું આપ્યું છે અને આ ગણેશજી અહીંયા આગળ કોઈ રહે છે કે કોઈ શાકભાજી વેચતા હોય એવું? પૂજારીજી કહે છે કે અહીંથી અડધો કિલોમીટર ડાબી કે જમણી સાઈડ કોઈ જ મકાન નથી, કોઈ રહેઠાણવાળી જગ્યા નથી, અહીં તો ફક્ત મંદિર છે અને એ પણ ગણેશજીનું મંદિર છે. અહીં તો ફક્ત આ ગણેશજી જ બિરાજમાન છે. બસ આ જ સાંભળી, આ દ્રશ્ય જોઈને પેલી નાસ્તિક વ્યક્તિ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને તેને અહેસાસ થાય છે કે ભગવાને એક શાકભાજીવાળાનું રૂપ ધારણ કરીને મને બચાવ્યો છે અને ફક્ત મારી એક પુકારથી તેમણે મને બચાવી લીધો છે. એટલે ભગવાન મને ક્ષમા કરજો કે હું મારામાં જે નાસ્તિકના ગુણો હતા આજથી તે ગુણોને દૂર કરું છું અને આજથી હું ઈશ્વરમાં માનતો થઈ ગયો છું અને તેનો પરચો પણ મને મળી ગયો છે. ભગવાનના દર્શન કરીને તે પાછો ફરે છે ત્યારે સરસ મજાની ત્યાં એક પ્લેટ લગાવી હોય છે જેની ઉપર લખ્યું હોય છે કે મનુષ્ય મનુષ્યની મદદ કરજો, બાકી ભગવાન તો તમને આપમેળે મળી જવાના છે.
મિત્રો, વાત છે એવી સરસ મજાની, તમને ચોક્કસથી આ વિડીયો ગમી હશે અને જીવનમાં પણ મનુષ્ય મનુષ્યની મદદ કરજો, પ્રાણીઓની મદદ કરજો, મૂંગા પશુ પક્ષીઓની મદદ કરજો, હંમેશા સત્કર્મો કરતા રહેજો, એનું ફળ ઈશ્વર ચોક્કસથી તમને આપવાના છે. મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવી એક સરસ મજાની નવી સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.